છોકરો મને પાછો મને મેસેજ કર્યો, મને કે સાહેબ ઉત્તરનું ને દક્ષિણ નામ લોચા થાય. મેં કા? તો કે કેપ કોમોરિન નહીં, એ કે ઇન્દ્ર કોલ અને ઇન્દિરા પોઈન્ટ બધું ભેગું થઈ જાય. ઇન્દ્ર પોઈન્ટ ક્યારેક નીચે થઈ જાય, ઇન્દ્ર પોઈન્ટ ક્યારેક ઉપર થઈ જાય અને ઇન્દ્ર કોલ ક્યારેક નીચે થઈ જાય, આવું થઈ જાય. મેં પ્રશ્ન પૂછ્યો ટેસ્ટમાં, એટલે મેં કીધું એવું કાંઈ નથી, યાદ રાખો. મેં કીધું મંગુનું ને ભૂરાનું નવું નવું હક પણ થયું હોય એટલે ઓલો ફ્રીમાં વાત થાય એવો મોબાઈલ આપ્યો હોય ને, એટલે ભાઈ આખી રાત જામ્યા હોય, બરોબર? આખી રાત જામે આમ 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 કરીને, સમજાઈ ગઈ? આખી રાત જામ્યા હોય જણ, બરોબર? આ તમારો વારો, આ તમે બોલો, એવી રીતના. અને એ વ્યક્તિ જ્યારે કોઈ ગામડે ગામ કોકના લગ્ન ગયો હોય અને ન્યા ટાવર નો આવતો હોય ને સાહેબ એને પરસેવો રેબ જેબ હો, એને પરસેવો રેબ જેબ હોય. અને પછી શું કરે? પછી જ્યાં ટાવર આવે ને ત્યાં ઉભો રહી જાય. અને નોર્મલી ટાવર ક્યાં ખબર? ઉપર ધાબા ઉપર ચડો ને એટલે, સમજાય? તો ટાવર આવે ત્યાંથી જ કોલ થાય કે ન થાય? આ ઉપર છે એટલે અહીંથી કોલ થાય, એટલે આ નામ પડ્યું ઇન્દ્ર કોલ. આવું કઈ છે નહીં, પણ આ તો યાદ રાખવા માટેની વાત છે. અને જે જગ્યા પર ફોન કરવાનો એ ક્યાં? તો કે ઇન્દિરા પોઈન્ટ. કયા પોઈન્ટે ફોન કરવાનો? ઇન્દિરા પોઈન્ટે. ક્યાંથી કરવાનો? તો કે ઇન્દ્ર કોલે. સમજાય છે કે નહીં? હા, બરાબર ને? હા, ઓલું નથી, એક ખૂબ સરસ એવી શાયરી છે કે તું કહે તો રાત છે આ, તું કહે તો દિવસ છે, તું કહે તો રાત છે, તું કહે તો દિવસ છે. ઈર્ષાદ તો કયો, તું કહે તો રાત છે, તું કહે તો દિવસ છે. તો મગજ વગરના લોકો ભેગું માથાકૂટ કોણ કરે કે એમ કરીને વિયો ગયો ભાઈ, રાઈટ? તો અહીંયા એવું છે ઇન્દ્રકોલ અને ઇન્દિરા પોઈન્ટ, બરાબર? મુખ્ય ભૂમિ ભાગનું કે તો કેપ કોમરીન, પૂર્વનું કે તો વાલાંગુ, પશ્ચિમનું કે તો સિરક્રિક. આવી રીતના ક્યાંક આપણને જોવા મળે છે. ઓકે સાહેબ, પરફેક્ટ.